ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ગુજરાત સરકાર મંત્રીઓની ઉપસ્થિતિમાં ખેડૂત શિબિરનું આયોજન. આ શિબિર દરમિયાન રાજકીય આગેવાનો સહિત ખેડૂત મિત્રો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા. સરકાર દ્વારા ખેડૂતોને વિકસિત ખેતી કરવા માટે માર્ગદર્શન મળી રહે તે હેતુથી અનેક પ્રયાસો કરવામાં આવે. આજે ડીસા એપીએમસી માર્કેટયાર્ડ ખાતે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ ખેડૂત શિબિરમાં કૃષિ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા અને ખેડૂત સમૃદ્ધ અને વિકસિત ભારત વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત ગુજરાતના મંત્રીઓ ઉપસ્થિત રહીને ખેડૂતોના પ્રશ્નો સાંભળીને ખેડૂતના નિરાકરણ માટે વાતો સાંભળીને ખાતરી આપી. ગુજરાતના મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે સહકારથી સિદ્ધિ સહકારિતા સંમેલનમાં સહભાગી થઈ ખેડૂત, દૂધ ઉત્પાદકો, વેપારીઓ, ગ્રામ્ય અર્થતંત્ર સાથે જોડાયેલા તમામ હિતકારકોને સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા અને આત્મનિર્ભર ભારત બનાવવા સંકલ્પને વધુ સશક્ત બનાવવા આહવાન કર્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ દેશના સહકાર મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં સહકારી ક્ષેત્રે વધુ સશક્ત અને પ્રગતિશીલ બને તે દિશામાં વિચાર વિમર્શ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ગુજરાત મંત્રી પ્રવીણભાઈ માળી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળી, ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ભાજપના કીર્તિસિંહ વાઘેલા સહિત વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.